Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં અને ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન ખુશી, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
તો એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
સુવિચાર, આપણે એકલા હોઈએ ને તો આપણા વિચારો પર નિયંત્રણ રાખવું જોઈએ અને આપણે સૌની સાથે હોઈએ ને તો આપણી જીભ પર નિયંત્રણ રાખવું જોઈએ,
હા, અરે વાહ, સાચી વાત છે, એક નંબર. એકલા હોય ત્યારે ભલતા ભલતા વિચાર આવે, બરાબર.
બરોબર ને? હા, અને આપણે સૌની સાથે હોય ને ત્યારે આપણે બોલવાનું ભાન ક્યારેક નીકળી જાય, જીભ લહરી જાય.
લહરી જાય કેમ? મારી એકલો, હું તો એકલો હોય તો લહરી જાય.
તમે સુવિચારનો મતલબ ક્યાંય નાખી દ્યો ઘણી વાર.
એટલે પણ આ તો કહું, મારી કેમ લહરી જાય, બવડાઈ જાય. કાંઈ વાંધો નહીં, સુવિચાર હતો.
તો આજે છે ને સવાર સવારમાં ફૂલ એટલે ફૂલ લેટ થઈ ગયું હતું, તો બધું કામ બાકી હતું, તો ફટાફટ બધું કામ પતાવ્યું ને vlog સ્ટાર્ટ થયો નહીં, કારણ કે આ સન્ડે હતો ને તો આશીષ આરામ કરતા હતા. બોલો,
આજે શેઠ આરામ ફરમાવતા હતા.
શેઠને હે ને સન્ડે હોય ને એટલે આપણે એને ઉઠાડવાના નહીં ને વતાવવાના નહીં, નકર શેઠ ખારા થઈ જાય.
કોક કોક વાર રવિવારે એવું થઈ જાય, નકર દર રવિવારે હું ઉઠી જ જાઉં છું.
કાંઈ વાંધો નહીં. તો છે ને બપોરે પછી સ્ટાર્ટ કર્યું. મમ્મી છે ને અહીંયા સામે કોઈ મહેમાન આવ્યા છે ને અહીંયા બેસવા ગયા છે ને હું બેસીને હજી આવી, તો મેં હાલો vlog સ્ટાર્ટ કરી.
હવે vlog સ્ટાર્ટ કરી દઈ.
હા, અને આશીષ આપણી જો બાજરી આવી ગઈ છે.
અરે વાહ, ગામડાથી બાજરી આવી છે.
ગામ ક્યાંથી આવી? આ બનાસકાંઠાથી.
આપણે બનાસકાંઠાથી આવી છે,
ત્યાંનો બાજરો બહુ જ વખણાય ને,
ત્યાંથી બાજરી સારી આવે છે તો ત્યાંથી મગાવી છે.
તો અમે હે ને જેમ જેમ જોતી હોય ને એ લોકો જાતા જ હોય તો એ હા,
પાલનપુર, પાલનપુર બનાસકાંઠા એ બાજુથી જઈશ.
લગભગ પાલનપુરથી કે એમ જ આવી, પછી મને એક્ઝેક્ટ યાદ નથી.
અહીંયાથી જ આવી છે.
તો એની મસ્ત હોય, એટલી મીઠો બાજરો, એટલો મીઠો બાજરો હોય ને, એટલે અમે હે ને 5-5 10-10 કિલો મગાવી.
આપણે દર વર્ષે ત્યાંથી જ મગાવી છે.
આ વખતે 5 કિલો મગાવ્યું, કારણ કે આશીષે પછી ખાય નહીં, તો પછી અમે ઓછો ખાય.
આટલા તો ખાય માન આપણે બાજરો.
હા, વળી પતે ને તો વળી મોકલાવી. એ લોકો જાતા જ હોય ને આવતા જ હોય એમ એટલે.
એટલે ત્યાંથી મગાવી લે.
હા, તો હવે આપણે આને હરખા મૂકી દઈ પેલા ઠેકાણે.
પછી હમો કરીને મૂકી દઈશું.
હા,
તો મેડમ હાલો, શું પ્રોગ્રામ છે હવે?
અત્યારનો પ્રોગ્રામ એ છે કે અત્યારે છે ને અમારે શૂટિંગ કરવાનું છે, તો શૂટિંગ માટે છે ને મારે સાડીને એવું પહેરવાનું છે.
તો મસ્ત મજાની મેડમ છે ને આજે સાડી પહેરવાના છે.
રીલ્સનું શૂટિંગ છે, પણ મારે છે ને સાડીનો લુક આપવાનો છે એમાં, તો હું સાડી પહેરી લઉં. પહેલા છે કામ કરું, પહેલા જેટલી કુર્તીની રીલ્સ છે ને એ બધી બનાવી લઈને પછી સાડીની બનાવશું, એટલે પાછી મારે કુર્તી નો પહેરવી.
અરે વાહ, હોશિયાર મેડમ, હોશિયાર મદનિયું,
હોશિયાર, હા તો ભલે હોશિયાર મદની. ઓકે, ચશ્મિસ હજી ચશ્મા આવવા તો દ્યો, આપણી નીકળી ગયા કા આશીષ?
ચશ્મિશ મદનિયું. એ નીકળી ગયા, બની ગયા છે, ત્યાંથી નીકળી ગયા છે.
ઓકે, તો હું ચશ્મા પહેરીશ ને મોજ કરીશ.
અરે વાહ,
તો કાંઈ નહીં, હાલો આપણે છે ને તો સ્ટાર્ટ કરી દઈએ.
કામ તો અમારા જમાનામાં હતું.
કેટલે દૂરથી પાણી ભરવા જતા, હવારમાં બધુંય ઘરનું કામ કરતા.
જો બાને બધું શીખડાવવામાં આવે છે અત્યારે રીલ્સનું.
જો ખુશી થઈ ગઈ છે રેડી, એકદમ મસ્ત મજાની સાડી પહેરીને. એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ.
તમને આ ગીત ક્યાંથી હું એ નથી ખબર પડતી હો બધાય.
હાલો, તો આપણી છે ને સાડીની જે એક બે રીલ્સ છે ને બનાવી નાખી અને પછી સાડી કાઢી નાખી.
પછી કાઢી નાખી, નકર તો મુંજાઈ જશે મેડમ.
કેટલો મને હા, કેવી લાગે આશીષ?
સરસ લાગે છે.
તો ફાઇનલી છે ને અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને કેટલા 4:15 થઈ ગયા બોલો, બપોરના મથી.
4:15 થઈ ગયા ને મેડમને હવે સાડીથી છુટકારો મળશે.
હવે સાડી આપણે ચેન્જ કરી નાખી અને બધું શૂટિંગ થઈ ગયું છે. જો મમ્મીએ સાડી પછી બદલવી પડી મમ્મીએ, પછી મમ્મીને કીધું તમે આના પહેરી રાખો કા મમ્મી?
મમ્મીને બદલ. હા, હવે પછી હું કમ ખોટી મમ્મીને બદલાવી.
હા,
હા, મમ્મીને તો હવે સાડી હાલે એમ, મારે તો આ બદલવી જ પડે.
હા,
તો હવે છે ને હું સાડી ચેન્જ કરી નાખું ને પછી છે ને સક્કરિયા છે ને શેકી નાખું. અમને છે ને સક્કરિયા શેકેલા બહુ જ ભાવે.
આજે મમ્મી માર્કેટમાં ગયા હતા ને તો સક્કરિયા મમ્મીને દેખાણા, તો મમ્મી કે લાવ લઈ જાઓ, ખુશીને ને મને બેયને બહુ ભાવે સક્કરિયા શેકેલા.
હા
મને એમ થયું લાવ ને રોજ દ્રાક્ષ ખાય, સ્ટ્રોબેરી ખાય, તો આ ચક્કરિયા દેખાય, ચક્કરિયા લેતી આવી.
હા, તો હવે છે ને આપણે એને શેકી નાખશું પછી, અને પછી
હા, શેકેલા સક્કરિયા કેટલા કેટલા ભાવે કોમેન્ટમાં કરજો. અમને તો બહુ ભાવે ને શેકેલા સક્કરિયા બહુ ખાય બધા.
મને તો અતિ ભાવે બોલો.
અને તાવડીમાં શેકવાના સરસ થાશે.
અમે તાવડીમાં શેકી, ઘણા ડાયરેક્ટ ગેસ પર
હા
શેકતા હોય. હા,
શેકે.
હા, અને નાનું માટલું હોય ને આવડું તો એમાંય શેકવાના, એમાંય સરસ થાય,
અમે તાવડી ઉપર શેકી હી.
એ તો ગામડામાં એ તો માટલામાં શેકીને ડાયરેક્ટ, એ તો બહુ મજા આવે
એ લોકો તો ખાતા જ હોય ને, જેને વાડ્યું છે એને તો અસલ મસ્ત ભડકો કરે ને ઉપર મૂક દે, વારે વાહ.
એને તો. અરે વાહ, મજા
સરસ થાય.
પણ આપણે અહીંયા ક્યાં એવું લેવા જવું, એટલા માટે એડજસ્ટ કરવું પડે.
આવે. કઈ વાંધો, આપણે તાવડીમાં શેકી લઈશું.
આપણે તાવડીમાં શેકીને મસ્ત મજાના થાય. સક્કરિયા શેકવા મૂકી દીધા મેં, અને હવે આના ઉપર એક ડીશ ઢાંકી દેશે એટલે ફટાફટ શેકાઈ જાય.
એટલે જલ્દી શેકાઈ જાય.
મેં તો બધાય મૂકી દીધા અંદર, બાકી બધાય મૂકી દે કે થઈ જશે તોય.
બા એકાઈ કે મૂકી જ દે એટલે થઈ જાય ને એકાઈ.
અને આશીષ આજકાલ એટલી ગરમી છે ને, આજે ઉનાળા જેવી ફીલ આવે બોલો.
આજે ઉનાળા જેવું થઈ છે, સાચી વાત છે. આજે હા શિયાળાની ફીલ નથી રહી આજે જરાય.
આજે પ્યોર એકદમ ઉનાળો હોય ને એવું લાગે છે.
બા અહીંયા મદદ કરાવે છે વાસણ લુવામાં.
બાકી હાલો વાસણ લૂસીને ચડાવી દો બધા કે.
હા,
હા,
આવું બેઠા બેઠા ફોરું ફોરું કામ કરું તો ખુશીને મદદ થાય ને એટલી.
હેલ્પ થઈ જાય ને બે ને.
આ ડીશ છે ને લાવો.
હા હા, દીકરા ઢાંકી દે નાની. હા, આવું બેઠા બેઠાનું તો કરાય, એટલે આપણા હાથ પગે જરા ખારા દે ને.
ના ના, કામ તો કરવું જોઈએ બધાએ કામ.
હા,
હવે આપણા સકરિયા હમણાં મસ્ત શેકાઈ જશે. હાલો બધા સકરિયા ખાવા.
સક્કરિયાની મોજ આજ તો.
હા, પેડા હે પણ બે પેડા હારું બાજવાન થઈ ગયું હે.
ને જો પેંડા એને
માયદા માયદા પેડા પૂછ્યું ને ખુશી તાર ખાવા એ કાઈ દે લે.
હું લેતો તો ને તો મારા હાથમાંથી જટીને ભાગી ગઈ, બોલો.
તમને ભાઈવા નાસી હજી આપણે એકાઈ બે બનાવશું.
પેંડા એને બે જ વૈધા બનાવ્યા હતા ને એમાંથી.
કાંઈ આમાં નહીં, એક તમારો ને એક મારો, વાત પૂરી.
ઓકે હાલો, કાંઈ વાંધો નહીં.
ઈ બરાબર, તારી વાત ખુશી બરાબર
બરાબર ને?
પેંડા કેવા મસ્તી, ભાંગીને બતાવજો બધા વ્યુઅર્સ ને, એકદમ મસ્તી ના થયા હે.
હો.
જો એકદમ સોફ્ટ થયા હે ખુશી, મસ્ત થયા પેંડા.
મસ્ત થયા પેંડા. મને બિલીવ નહોતું કે હું આવા સરસ પેંડા બનાવીશ, પણ એવા મસ્ત. અને મારે એક વાત એ કહેવી છે કે મને છે ને ઇન્સ્ટાગ્રામમાં એક ડીએમ આવ્યો હતો, એક છોકરી હતી એમનો, કે ખુશી દીદી thank you so much કે તમે પેંડાની રેસીપી આપી, અને એને મને ફોટા અને એવું બધું મોકલ્યું
કે મેં આ પેંડા બનાવ્યા તમારા vlog જોઈને.
હા, તમારો vlog જોઈને, તમારી રેસીપી જોઈને, જોવો મેં આ પેંડા બનાવ્યા, એવા મસ્ત બન્યા ની કે thank you. તો એને thank you so much.
એમનું નામ લગભગ જ્યોતિ હતું.
જ્યોતિ હતું, મને યાદ નથી.
જ્યોતિ કેવું કઈ કહ્યું હતું, નામ નથી યાદ. લાવો એક પેંડો મારો. આ એમ આ આપણો પેંડો આવી ગયો હે. નકર
આશીષ, હું તમને પાછા બનાવી દઈશ, ચિંતા શું કરો, ચિંતા નહીં કરવાની.
અને ખુશી ક્યાં આળસ છે રાંધવાની,
અને એમાં હે હા
આ
એટલે નવું બનાવવાની તો બહુ જ શોખ.
કયો,
એ વાત સાચી. હવે કંઈક નવું બનાવશે ને પાછું.
મને તો પેંડા બીજી વાર બનાવવાની ઈચ્છા થઈ ગઈ ભાઈ વાન તો
પેંડા તો બનાવશે, બીજું કંઈક નવું બનાવશે એમ.
નવી નહીં બનાવશું. આ અત્યાર લગીને આખો ડબ્બો ભરીને પેંડા પડ્યા હતા. છેલ્લા છેલ્લા વૈધા ને અત્યારે બરોબર બપોરના શૂટ કરતા હતા ને અત્યારે ભૂખ લાગી ને સક્કરિયા શેકાઈ એટલે પેંડામાં ઓલું થયું, નકર કેદું ના પડ્યા હતા એમનામ.
હા, હું ખાઉં જ છું, મેં જ પતાવ્યા છે.
તમે પતાવ્યો
હા એમ આખો ડબ્બો કોણ ખાઈ ગયું?
તો જ્યારે ભૂખ લાગે ને ત્યારે જ યાદ આવે. જો મારા સક્કરિયા હે ને મસ્ત મજાના શેકાઈ ગયા છે, જો સરસ, જો એકદમ આમ ચમચી નાખીને તો સરસ થઈ ગઈ. જોયા આ મમ્મી ને આશીષ બે હે ને જીંજરા ફોલવા બેસી ગયા છે. I mean ચણા, બરોબર ને?
જીંજરા ચણા જી કયો ઈ.
જે કઈ બધું. હું તો પહેલા જીંજરા કહું એટલે પછી જીંજરા આદત પડી ગઈ છે.
આજે રાત્રે મસ્ત મજાનું લીલા ચણાનું શાક ખાવાનું છે.
લીલા ચણાનું શાક બનાવવાનું છે, મજા જ આવવાની છે.
પહેલી વાર ખાવું હું તો લીલા ચણાનું શાક.
પહેલી વાર હું બનાવું હોય પહેલી વાર ને ખાવું હોય પહેલી વાર. મમ્મી હું કેવું તમારે?
જોઈ
મેં નથી ખાધું હો બટા, અને તારા ચક્કરિયાની સુગંધ મસ્ત આવે હો.
હા હાલો તો ખાવાનું ચાલુ કરી દે ફોલી ફોલીને. હવે
ફોલતા જાય ને ખાતા જાય ને બધું કરતા જાય ને.
આશીષને બેહાડી દીધા મમ્મીએ કે હાલા લીલા ચણા ફોલાવું.
આજે રવિવારે ને એટલે ફ્રી હતો.
હા એ તો એમ જ હોય તો જ મજા આવે બધાયને.
હા
તો હવે આમાંથી અડધી ડીશ શાક માટે ને અડધી ડીશ ખવાઈ ગયા છે, બરોબર ને આશીષ?
તો હવે કઈ નક્કી નહીં કેટલા ખવાઈ જાય, આખી ડીશે ખવાઈ જાય કઈ.
બરાબર,
તો કાંઈ વાંધો ને બીજા લઈ આવશે કા મમ્મી?
ઘણા જડે
તો પછી મમ્મી આજ રોંઢી ન કરી?
કરી લીધી બટા.
કરી તો વાંધો નહીં.
હા, મેં તો રોજ કર લઉં રોંઢી તો.
હા હું સાડી બદલતી હતી એટલે મને ખબર નહોતી, મેં કીધું મમ્મી હા તમારે સાંજે રોંઢી કરી જ લેવાની.
હા હા, મેં કરી લીધી.
પછી મમ્મી હે ને અત્યારે ન ખાય ને તો રાતે હે ને વહેલા ભૂખ લાગે મમ્મીને, હાલે નહીં કા મમ્મી?
હા, માર જોઈએ.
હા જો આશીષ ને હે ને અત્યારે નીંદર ચડી હે હારી પેટની. આશીષ હાલો ઊભા થાવ.
હવે થોડીક વાર આડો પડ્યો હવે.
તો અત્યારે કમેડિયા ટાઈમે હુવે ને પછી રાતે નીંદર ન આવે. અને અત્યારે છે ને સાંજ પડી ગઈ, મારા રસોઈનો ટાઈમિંગ થઈ ગયો છે. બોલો બપોરનું આમનામ હાયલું જાય છે બધુંય. સકરિયા ખાધા ને એવું કર્યું તો હવે એમાં એવું હતું શૂટિંગ ચાલુ હતું ને અમારું, એટલે હે ને પંખા બંધ હોય, જેવું શૂટિંગ બંધ થયું ને પંખા ચાલુ થયા ને એટલે નીંદર આવવા માંડી. એની ઈ હુતા હે ને તો એને જોઈને મને નીંદર આવવા માંડી.
તો
હુઈ જા નહીં કામ, હવે રસોઈ નહીં બનાવી આપણે?
તો રસોઈ બનાવી નાખ, પછી હુઈ જાય.
રાતે જ હવે તો હુઈ જ ને લે.
રાત્રે હુઈ છે નહીં મોડે સુધી.
પછી એવું જ થાય, જો અત્યારે નીંદર આવે ને પછી રાતે નીંદર નહીં આવે એટલે.
આપણે તો હુઈ જાય જો.
આ તમે તો હુઈ જાઓ. મને આંખમાં જો ટીપા નાખવાના છે, મને ટીપા જો આંખમાં નાખી દો, મને ભૂલાઈ ગયું. દિવસમાં કેટલી વાર ખબર?
ટીપા નાખી,
3 થી 4 વાર કીધું છે નાખવાનું એમ. કાં આશીષ?
4 વાર ટીપા નાખવાના દરરોજ.
હા, તો કાંઈ નહીં, હાલો આપણે સવારમાં એને ઉઠીને નાખી દઈ, પછી બપોરે નાખી, એકવાર સાંજે નાખીને એકવાર રાતે નાખી દઈ, એટલે થઈ જાય ને.
4 વાર થઈ જાય.
હા, તો હાલો રસોઈનો ટાઈમ થઈ ગયો, આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દે. અને આજે છે ને મેં તમને કીધું જ હમણાં જે લીલા ચણાનું શાક અને બાજરીના રોટલા અને મસ્ત મજાની છાશ, મજા જ આવશે. હું કેવું આશીષ?
બસ મોજે જ આવવાની હોય ને. મારી ભાખરી હો આઈ, મારો રોટલો ન ગણતા તમે.
<laughs> તો આશીષ માટે હે ને હું એક ભાખરી કર, બે કે બે?
એક જ, એક જ.
ઓકે, તો આશીષ માટે હે ને એક મોટી મસ્ત મજાની ભાખરી કરી નાખીશ અને અમારા ત્રણેય માટે રોટલા. કા મમ્મી?
હા.
હા, મેં છે ને જો આમાં ચણા બાફવા મૂકી દીધા છે આવી રીતના ગરમ પાણીમાં છે ને આવી રીતના ઉકાળી નાખીને તોય ચણા એકદમ સરસ થઈ જાય. કા મમ્મી?
હા, થઈ જાય ને, એકદમ સરસ પોચા થઈ જાય.
એટલે શું આપણે કુકરમાં આપણે શાક ન કરવું હોય ને તો આપણે પછી આવી રીતના કડાઈમાં શાક કરી શકીએ એમ. તો હવે આમાં છે ને
હમ હમ એમ.
તો આપણે છે ને થોડુંક આમાં મીઠું નાખી દઈશું. અને હવે છે ને જો હું આમાં ટમેટાની અને ડુંગળીની એની છે ને પ્યોરી બનાવી નાખું આપણે ગ્રેવી.
મમ્મી કરે હે ડુંગળીની કચુંબર.
હા, આપણે ગ્રેવીમાં નાખવા માટે.
ગ્રેવીમાં નાખે, ગ્રેમી બોલાઈ ગયું, ગ્રેવીમાં નાખવામાં.
એ તમે નીંદરમાંથી ઉઠ્યા હો ને તમારે બધું બોલાઈ જશે.
એ એટલે એ થાય થાય નીંદરમાં હો થોડોક.
હા એમ. અને ઘણાય છે ને કુકરમાં શાક વઘારે આ લીલા ચણાનું ને એનું, અને ઘણાય આવી રીતના વઘારે. આપણે આવી રીતે બનાવી.
ઓકે, બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે કરે.
હા, જો લીલા ચણા છે ને મસ્ત અને એકદમ બફાઈ ગયા છે, એકદમ પોચા થઈ ગયા, ખાવાનું મન થઈ જાય.
ખાઈ ગયા તો.
મેં આમાં ઝારામાં કાઢી લીધા છે. અને હું છે ને આ લીલા ચણાનું શાક કઈ રીતે વઘારવાની ને તમને કહી દઉં. જો આ હે મેં ડુંગળીની એક પ્યોરી કરી નાખી છે, પછી ટમેટાની પ્યોરી કરી નાખી છે, આમાં આદુ, લસણ અને મરચી ત્રણેયની મેં પેસ્ટ આમાં ભેગી મિક્સ કરી નાખી છે.
ઓકે.
અને આમાં મેં આ સૂકા મસાલા લીધા છે, લીમડો અને લવિંગ ને તાજપત્તા અને આ મરચા સૂકા અને ઈ.
મરચા.
અને આમાં આપણે આ બધા મસાલા યુઝ કરશી.
ઓકે.
જો તેલ મૂકી દીધું છે આપણે, તેલ આવે એટલી વાર. અને મેં છે ને આમાં છે ને થોડુંક જ શાક કરું તું, કારણ કે પછી વધારે છે ને થઈ જાય ને તો પછી ખવાતું નથી એટલું પૂરું શાક.
<laughs> એક તો શાક ખાવામાં કાચા બધાય,
હા, એટલે આ હતા કેટલાય હો લીલા ચણા, પછી થોડા થોડા ખવાતા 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 આટલે પૈસા છે ને શાક વઘારીને તો નક્કી નથી હવે.
એમાંથી થોડાક રાખી દીધા ને થોડાક રાખી દઈશું.
ના, હવે તો નાખ દે આશીષ.
નાખી દઈશું આ બધે.
હા હા,
ઓકે, તો નાખી દો, નકર એમ હજી વધતા હોય તો થોડાક રાખી દઈએ એમ, પછી બફેલા ખાઈ જઈશું.
ના ના નાખ દે. જો રાઈ ને જીરું બે નાખી દીધા છે મેં.
એ રાય ઉડી.
અને આપણે સૂકો મસાલો બધો નાખી દઈશું.
ભાગો.
આઘારીઓ આમાં હિંગ નાખી દઈએ આપણે. હિંગનું પ્રમાણ છે ને હું તો થોડુંક વધારે જ રાખું. હિંગનું પ્રમાણ વધારે રાખી તો સારું, કઈ થાય નહીં. એટલે હું ગમે એ શાક વઘારું તો મારે હિંગ ફૂલ એટલે ફૂલ જ હોય. અને હવે આપણે આ રહીને ડુંગળીની પ્યોરી નાખી દઈએ અંદર.
સુર સુર સુર. ઓહો હો, મેડમે તો વઘાર આપ્યો કાંઈ.
તો આ રાતું થઈ ગયું એકદમ. હવે આપણે ટમેટાની પ્યોરી આમાં નાખી દઈશું. આમાં છે ને તમે લીલું લસણ ને લીલી ડુંગળી ને એ બધું નાખી શકો, પણ અમે આ રીતે કર્યું. ઘણા આ રીતે કરે, ઘણા એ લીલું લસણ ને લીલી ડુંગળી ને નાખે એમ. તમારે અવેલેબલ હોય તો તમે નાખી શકો.
હમ.
હવે આપણે છે ને આ પેસ્ટ બનાવી હતી ને બધી અંદર નાખી દઈ.
લીલા લસણની.
લીલી મરચી, લસણ અને આદુ.
હા. હા, ભૂલાઈ જાય, ભૂલાઈ જાય મને.
હવે બધું છે ને એકદમ મસ્ત સાંતળવા દેવાનું ને એમાં હવે આપણે જે મસાલા નાખવા એની નાખી દેવાના. ધાણા જીરું ને મરચું ને હળદર ને હવે હું નાખી દઉં બધું. હું થોડોક ગરમ મસાલો નાખી દઉં, થોડુંક મીઠું નાખી દઉં. મેં ચણા આમાં બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે હું થોડુંક નાખીશ. જોવો હવે તમે.
મસ્ત મજાની ગ્રેવી બની ગઈ છે.
હવે થોડુંક પાણી નાખી દઉં આમાં. હવે આપણે છે ને ચણા નાખી દઈએ આ બધાય. લાસ્ટમાં આપણે કોથમરી નાખી દઈએ હવે.
હલો બધાય જમવા જો, બધાય બેહી ગયા હે, બધાય પોતપોતાની થાળીમાં બધાય લઈ જ લીધું હે.
લેવાનું જ હોય ને એ.
તો મમ્મી તો મરચું, રોટલો, દૂધ ને બધું. હાલો લીલા ચણાનું શાક ખાવા.
હા, મજા આવશે. તમારી જો બે ભાખરી કરી.
ઓકે, મારે બે તો જોઈશે જ, પછી ભલે ને જાડો થઈ જાવ.
હાલો, ઈ તો હાલે.
મને તો બાજરા રોટલા ભેરા મરચી જોઈએ જ.
હા કે પપ્પા ટેસ્ટ કરે, પપ્પા કેવું બન્યું કહીજો, ખાઈ લે એટલે. પેલું બાઈટ પપ્પાએ લીધું હે શાકનું, તો પછી ખબર.
કેવું બન્યું? મસ્ત થયું.
સરસ થયું ને?
સુગંધ મસ્ત આવતી હતી એટલે સારું થયું એ.
તમે બધાએ ઘણી બધી કોમેન્ટ્સ કરી કે ખુશી દીદી આ લીલા ચણાનું શાક કરો, બહુ સરસ થાય છે, બહુ સરસ થાય છે. તો બધાને thank you so much. આપણે જો છાશનો ગ્લાસ ભરી લઈ. અમારે છે ને જો છાશ હું એક જ ખાઉં.
હમ.
આશીષ સાંજે ચા પીવે, મમ્મી દૂધ પીવે, પપ્પાએ દૂધ, એટલે મારો એકની જ છાશ હોય જોવો આમાં.
તો અત્યારે રાતે છે ને છાશ કરતા દૂધ ખાતી હોય ને બટા તો સારું.
હમ.
પણ મમ્મી મને નથી ભાવતું રાઈતે.
નથી ભાવતી.
મને તો અમને તો આ ઈ તો બરાબર છે, પણ દૂધ જરાક ખાઈને તો કેલ્શિયમ મળે.
કાંઈ વાંધો નહીં, જી ભાવે ઈ ખાવાનું. ના, એ દૂધ પીવે ને રાઈતે પણ આઈ રે.
સવારે અમે તો રાતે મોડે ક્યારેક પીવાની ઈચ્છા થાય પીવું, બાકી અત્યારે જમવાનું દૂધ મને ઓછું ભાવે.
રાઈતે મોડેથી દૂધ પીવે ને એ બે.
આ શું ક્યારેક પીવું પડે ને તો હવે હલાવી લઉં, બાકી એમને તો છાશ જ પીવું.
કાંઈ વાંધો નહીં, હાલો જમી લઈ.
અમારે તો કઈ એક રેલ આવી હોય ને દૂધની બાટલી ન મળી હોય ને તો અમને તો આમ એવું થઈ જાય ને કે આમ તો દૂધ વગર કેમ જમશું?
એ થાય થાય.
રોજ દૂધ હારે જમતા હોય ને
હા, એટલે એ કાંઈ વાંધો નહીં, રેલ આવે ત્યારની વાત ત્યારે. હવે તો ચોમાસામાં ઠેઠ, હજી તો ઉનાળો આવશે ને પછી જોયું જાય.
અમને જમવામાં દૂધ હાંજે હોય ને તો મજા આવે.
હા,
પેલા તો છે ને અડધા લોકોને ખબર નહીં હોય રેલ એટલે, કારણ કે અમારી બાજુ મને ખુદ નહોતી ખબર.
રેલ એટલે જે પાણી ભરાઈ જાય વરસાદના, અને અહીંયા ફ્લડ કીએ ઇંગ્લિશમાં.
ઇંગ્લિશ નો કયો,
પૂર પૂર પૂર, હિન્દીમાં પૂર પૂર આવ્યું એમ.
કે ઉપર વિસ્તારમાં જેટલું પાણી ભરાય ને બધું પાણી અહીંયા આવે, આટલે લગીને પાણી થઈ જાય.
એટલે પૂર આવી જાય. હા, એમ નવસારીમાં પૂર, અમે જ્યાં રહી ત્યાં પૂરની સમસ્યા છે જરાક.
દરિયાનું પાણી આવે.
દરિયાનું આવી જાય તો કાંઈ વાંધો નહીં, હાલે.
એટલે પાણી લઈએ નહીં ચોમાસા.
બોલો, આજે હું પાપડ લાવતા ભૂલી ગઈ, ભૂલી જ ગઈ. હા,
ભૂલી ભૂલી ગઈ.
મારા રોયા.
સાના મુના ખાઈ લે, હાલો.
ઓકે, હાલો, ખાઈ લે ખાઈ લે.
પાપડ લઈ લઈએ.
હું ઊભો થઈને લઈ આવી દઉં.
ના ના હો.
ના, હું લઈ આવી દઉં, લેવા દો.
તમે આખી રાત સંભળાવશો.
પણ લઈ આવી દઉં, લઈ આવી દઉં. ખુશી કેમ ઊભી થઈ?
જો એમ કરીને મને ઊભી કરી દીધી હો.
પણ હું થાતો તો ઊભો તે તોય તું ગઈ.
ખુશી એમ કરીને તને જગાવી.
જગાવે છે, મને ખબર, મને જગાવે છે.
હા, એમ કરીને.
તો હવે શેકેસ તો મારા હારું શેકી જ નાખજે.
હા, હું શેકતા જ ભૂલી ગઈ. હા, બોલો. જો આ બેઠા બેઠા એને ક્યારના મારી એક્ટિંગ કરે, એને માર ખાવો લાગે હવે.
ખુશી એને રાંધતી હતી ને ત્યારે એવા એક્સપ્રેશન આપ્યા.
હાવ ખોટા, હાવ ખોટા હો, બેઠા બેઠા.
મને ખબર, એવું એડિટ તું કરતી હતી, હું બાજુ જોતો હતો બેઠા બેઠા.
ના હો, આ ઉભા રહ્યો. હવે તમે કેમેરો પકડો તો હાલ્યો તો કેમેરો પકડો. તમે કેવા એક્સપ્રેસ આપો ઘણી વાર ખબર હે ને તમે આમાં?
કેવા?
કાંઈ બોલે ને, હાવ મૂંગા હોય ને એવી રીતના કરે તે ત્યારે હું એવી રીતના કહું તમને.
ત્યારે નથી, તું અત્યારે કરતી હતી એટલે આજે તારા એક્સપ્રેશન બહુ હેલે વિયર્ડ વિયર્ડ આવ્યા હતા.
એવું ન હોય, ઘણી વાર હે ને કે ગહેરી સોચમાં વયા જાય ને તો આપણે એક્સપ્રેશન એવા આવે, આમ વિચારતા એમ તો ઈ એને ઈ કેચઅપ કરી લીધું, બોલો.
એવું જ કેચઅપ જ કરવાનું હોય. હજી બીજા બીજા કહું, હજી બીજા કહું તમને. હજી બીજા કયા હતા ખબર?
હાવ હાવ એટલે હાવ ખોટા હે આ, એક નંબર. આનું માનતા નહીં તમે લોકો.
મને કઈ વાંધો નથી, હું તો કહું જી સાચું એ કહું. પપ્પા હતા કે લઈ આવી?
પપ્પા કહે છે હું કાંઈ ન જાણું.
મોબાઈલમાં પડ્યો.
બસ, પપ્પા કહે છે હું કાંઈ ન જાણું હોય.
આ એક હારું કે મમ્મી લઈને પપ્પા કઈ પણ પૂછીને ખુશી એટલે પોતે નીકળી જાય બે, કોઈ જવાબ ન આપે. કાંઈ વાંધો.
મોબાઈલ જોતો હતો એટલે મને કઈ ખબર નથી.
પપ્પા નથી ખબર, પપ્પા ખોટે ખોટું એમ કહી દે કે હા આપ્યા એમ.
સાનું અહીંયા આવ, ખુશી કેવા એક્સપ્રેશન આપતી હતી કહું તને. સાનું બેન આવ્યા જો.
આજે છે ને સાનુ બેન ને થોડોક તાવ આવી ગયો છે. કામાં દીકરા? હે, અહીંયા સારું થયું હવે? કેમ હજી તાવ છે?
હજી તાવ છે.
આ મને અડવા દે તો.
અહીંયા આવતો રાખ.
અરે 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 બાપુ, દવા પીધી તે? કે
અહીંયા આવજો, એક વાત કહું તને. અહીંયા આજ ખુશી કેમ કરતી હતી ખબર? આવ એવું એવું કરતી હતી.
સાનુ કહી દે તમે ખોટું કયો હો.
કોણ ખોટું બોલે, હું કે ખુશી? કોણ ખોટું બોલે કહી દે.
તમે.
હું ખોટું બોલું તો આપણે કીધા.
હા કહી દે, ખુશી કોઈ દી એવું કરે જ નહીં.
હે, હું સાચું બોલું લે મારી કે સાચું બોલો.
આમ જો, અય ચોકલેટ કોણ આપશે?
હું આપીશ.
મારી ઘરે ચોકલેટ છે પણ હેને આટલા નથી ખાતી ચોકલેટ.
<laughs> મારી ઘરે ચોકલેટ તો હે, પણ હવે આ માંદા પડ્યા છે એમાં ક્યાં ખાવી?
મારે ઘરે ચોકલેટ હે પણ હું નથી ખાતી.
તો લેટ નાઇટ થઈ ગઈ છે અત્યારે અને હવે છે ને અમે અમારા વિડીયોને એન્ડ કરી દઈએ અને એની પહેલા છે ને મસ્ત મજાની થોડી કોમેન્ટ્સ લઈ લઈએ તમારી. તો ફર્સ્ટ કોમેન્ટ છે હેતલ ઠક્કરની કે તમારા ટી શર્ટ પર પણ કોકો જ લખ્યું છે અને તમે આજે કોકો પીધો, બોલો. <laughs> હેતલ ફ્રોમ અમદાવાદ.
<laughs>
તો thank you. અને આ વાત નોટિસ કરવા જેવી હતી, આપણે કોકોય પીધો અને ટી શર્ટમાંય કોકો હતું.
Thank you. Coco coco
એક કોમેન્ટ છે જે મને બહુ ગમી, મારી મોસ્ટ ફેવરિટ બધી કોમેન્ટ હોય છે. નામ તો કંઈક શું લખ્યું આશીષ?
બાદ બરમાલ કે એવું કંઈક લખ્યું છે.
હા, ખુશી દીદી વરિયાળી અને સાકરનું ઠંડુ શરબત પીવાથી અને સરસ ઊંઘ આવે છે. અરે વાહ, thank you. તો હવે છે ને હું એ ટ્રાય કરીશ, વરિયાળી અને સાકરનું ઠંડુ શરબત એમ ને.
<laughs>
એક દીપુ ભાવેશની કોમેન્ટ છે કે હું ખાનપરની જ છું અને તમે ત્યાંથી દ્રાક્ષ મોકલજો, હું તરબૂચ મોકલાવીશ.
શ્યોરલી અમે દ્રાક્ષ મોકલશું તમને.
અને તમે તરબૂચ શ્યોરલી મોકલાવજો. <laughs> તો thank you. એક દેવ સાબટની કોમેન્ટ છે કે ખુશીબેન તમે લચ્છા પરાઠાની રેસીપી આપો ને એકવાર, તો મને બહુ ગમે. તો લચ્છા પરાઠા એકવાર બનાવી નાખશું આપણે.
બનાવી નાખશું surely.
તો thank you. ચાલો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વધારે વધારે શેર કરજો અને કોમેન્ટ શું કરજો. તો બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ, મળીશું નેક્સ્ટ vlogમાં.